ગર્લ્સ હોસ્ટેલ બાદ બોયઝ હોસ્ટેલના એસપી હોલમાં પણ જમવાની ગુણવત્તા જળવાતી ન હોવાનું સામે આવ્યું છે.
એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ગુણવત્તાયુક્ત ભોજનના અભાવ મામલે ભોજનમાં નીકળેલ ઈયળના મુદ્દે એનએસયુઆઈ દ્વારા વિરોધ સાથે ગતરોજ વીસીને આવેદનપત્ર આપ્યું હતું. તેવામાં મંગળવારે બોયઝ હોસ્ટેલના એસપી હોલમાં જમવામાં મકોડા નીકળ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે એસપી હોલની પાછળ આવેલ મેસમાં તપાસ કરવામાં આવી હતી ત્યારે ત્યાંની હાલત જોતા ચોંકાવનારી બાબતો સામે આવી છે. મીઠાઈ સહિત સલાડમાં પણ મકોડા ફરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમજ બટાકા, ગાજર તેમજ શાકભાજીમાં પણ ફંગસ લાગેલી હતી. વિદ્યાર્થીઓ દ્વારા મેસ ચલાવતા ધારકને આ સંદર્ભે પૂછતા તેણે સ્પષ્ટ જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતાનું નામ પણ જણાવ્યું ન હતું. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અને પોતાના પરિવારથી દૂર હોસ્ટેલમાં રહેતા આ દેશના ભાવિને યુનિવર્સિટીના સત્તાધીશો ગુણવત્તાયુક્ત ભોજન મામલે પણ દુર્લક્ષ સેવી રહ્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં નારાજગી છે. આ મુદ્દે યોગ્ય કાર્યવાહી કરાય અને વિદ્યાર્થીઓને આરોગ્યપ્રદ શુદ્ધ ખોરાક પ્રાપ્ત થાય તેવું વિદ્યાર્થીઓ ઈચ્છી રહ્યા છે.